આવો પ્રતાપસિંહ.
શક્તિસિંહ, આજે મારો જન્મદિવસ છે. અમે પતિ પત્ની બંને તમારા આશીર્વાદ લેવા આવ્યા છીએ.
અરે ભાઈ, આશીર્વાદ મારા નહીં પણ ભગવાનના લેવાના હોય, કારણ કે આપણા સૌનો કરતા હર્તા એ જ છે.
શક્તિસિંહ, મારા માટે તો સાચા ભગવાન તમે જ છો. તમે ક્યારે પણ મને તમારો ભેરું કે તમારો ભાગીદાર હોવાનો અણસાર આવવા દીધો નથી અને સગા ભાઈથી પણ વિશેષ સાચવતા આવ્યા છો.
હા, મારી પત્ની, મારા દીકરા રણજીત અને મારી દીકરી રાધાને નોંધારા મૂકીને સ્વર્ગે જતી રહી ત્યારબાદ તમે બંને મા બાપ બની મારા દીકરા મારી દીકરીને ઉછેર્યા, મોટા કર્યા. એટલે જ સ્વર્ગે ગયેલી મારી પત્નીની આત્માને શાંતિ મળી ગઈ.
હા ભાઈ, ભગવાને અમને રાધા અને રંજીતના મા બાપ તો ન બનાવ્યા, પણ
અરે ભાભી, રાધા ને રણજીતના સાચા મા બાપ તો તમે બંને છો. એટલા માટે જ તો હું ભગવાન પાસે માગું છું કે જન્મો જન્મ સુધી મને તારા જેવો ભેરું ભાઈ અને તમારા જેવી ભાભી મળે. હા, તું શું સમજ્યો, હું તારો જન્મદિવસ વિસરી ગયો?
શક્તિસિંહ,
હે? અરે જો આ સામે કપડાનો ઢગલો જો, બધા જરૂરિયાતવાળા માણસોને આપણા આંગણામાં બોલાવ્યા છે તારા હાથે દાન કરાવવા. હાલ આજે તમને સૌને અહીં એટલા માટે બોલાવવામાં આવ્યા છે કે મારા ભાઈ સમાન ભેરુબંધ પ્રતાપસિંહનો જન્મદિવસ છે અને એની ખુશીમાં તમને બધા એને એક એક કપડાની જોડ ભેટમાં આપવામાં આવશે. ભેરુબંધ, આ ધર્મના કામની શરૂઆત કરો.
ના શક્તિસિંહ, આપની હાજરી છે તો આ પવિત્ર કામ આપ જ શરૂ કરો.
અરે પણ ભાઈ, આ
શક્તિસિંહ, મારી આટલી વિનંતી સ્વીકારો મારા ભાઈ.
જેવી તમારી ઈચ્છા.
સાહેબ, આજના શુભ દિવસે મારી તમને એક વિનંતી છે સાહેબ.
શું વિનંતી છે બોલ.
સાહેબ, આ કપડાની જોડ આપો છો એના બદલે અમારી જમીનનો એક એક નાનો ટુકડો તમારા માણસોએ લઈ લીધો છે, એ અમને પાછો આપી દો તો સારું. કેમ કે સાહેબ, અમે કપડા વગર રહી શકીશું, પણ અમારા બૈરા, અમારા છોકરાઓને પેટનો ખાડો પૂર્યા વગર નહીં ચાલે. સાહેબ, આટલી મહેરબાની કરો તો સારું.
તારી વાત તો સાચી છે. કોને કોને જમીનનો ટુકડો પાછો જોઈએ છે?
તો પછી તમ જેવા ઇન્સાનોની શું ઓકાત? કૂતરાઓ, મેં તમને પ્રેમથી પૂછકાર્યા એટલે તમે મને જ કડવાવ્યા. જમીનનો ટુકડો જોઈએ છે? જમીનનો ટુકડો લે, આ જમીનનો ટુકડો આ લે, લેતો જા જમીનનો ટુકડો, લે લે, આ લે જમીન જોઈએ તને. આજ સમજાયું કે આ લોકો પર દયા ન રખાય, જેને લાત મારવી હોય એના પર લાગણી ન રખાય.
હું પણ એ જ માનું છું, જ્યાં હથિયારનો ઉપયોગ કરવાનો હોય ને ત્યાં હૈયાનો ઉપયોગ ન થાય. આ આદરજ ગામના માણસોએ બે વાર આપણા લોકોને વસૂલી નથી આપી, એમને પણ સીધા દોર કરવા પડશે. શક્તિસિંહ.
લાલુ, કાળો, વિઠ્ઠલ, રાવજી, માણેક, અત્યારે જ આદરજ ગામમાં જઈ અને ફસલ ઉઘરાવો. અને જો કોઈ ભડનો દીકરો હામો થાય કે હોશિયારી મારે તો લીલા પાકની જેમ એનું માથું વાઢી નાખજો, નહીં તો હું તમારા એક એકના માથા વાઢી નાખી, સમજ્યા? દાખલો બેસાડી દો ગામમાં કે આ શક્તિને જોઈને શૈતાન ભાગી જાય છે, તો પછી ઇન્સાનની શું ઓકાત? જાઓ.
શું જોવો છો બધા? ચૂપચાપ અમારા ભાગનો પાક લઈને આવો, અને જરીક પણ વાર કરીને તો આ કોઈની સગી નહીં થાય. ચલો જાઓ. અલ્યા, બેરો છે કે પછી પેટમાં દુખે છે?
મહેરબાની કરીને મારા પર દયા કરો, મારી દીકરીના લગ્ન છે. આ પાક વેચીશ તો જ લગ્નનો ખર્ચ નીકળી શકે એમ છે. મારા પર દયા કરો.
તે હવે આ ગઈ ખાડામાં. અમારા ભાગનો પાક નીકળતો લઈ આય, નહીં તો બધો ઉપાડી લઈશ.
તારી દીકરી પરણે કે કુંવારી રહે, અમારે કેટલા ટકા?
હું આ વખતે પાક નહીં આપી શકું, નહીં આપી શકું. હું જમીનદારને મળવા જાઉં છું.
નાલાયક, એક વાર કહ્યું ને સાંભળતો નથી. આનો બધો પાક ઉપાડી લ્યો.
હું મારો પાક નહીં લેવા દઉં, મારો પાક નહીં લેવા દઉં.
ચાલો,
મને મારી નાખો, હું મરી જઈશ, પણ અંદર નહીં જવા દઉં, નહીં જવા દઉં.
આ હરામીને સીધો કરવો પડશે. આ સીધી રીતે નહીં માને. હાલ,
અરે અરે, કોઈ બચાવ મારા બાપુને, બચાવ! અરે કોઈ બચાવ! બાપુ, તમે મારા લગ્ન માટે આ બધું સહન કરતા હોય તો નથી કરવા મારે લગ્ન, નથી કરવા. બાપના મોત પર દીકરીનો માંડવો બંધાશે તો મારે માથે મોટું કલંક લાગશે. નથી કરવા મારે લગ્ન.
હે, બંધ કરો તમારા લવારા.